અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતના લસકાણામાં 5 વર્ષીય બાળકી પીંખાતા બચી. 5 વર્ષની બાળાને હવસખોરે વડાપાઉંની લાલચ આપી હતી અને બાળકીને લઈ નરાધમ ખાડી કિનારે ઝાડી ઝાંખરામાં લઈ ગયો હતો. જોકે બાળકી ગુમ થતાં જ પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી અને સ્થાનિકોની નજર ખાડી કિનારે જતા યુવક નગ્ન થઈ બાળકી સાથે અડપલા કરતો નજરે ચડ્યો હતો. ત્યારે સ્થાનિકોએ હવસખોર મિથિલેશ શાહને પકડી પાડી મેથી પાક આપ્યો હતો. હવસખોર નરાધમને સરથાણા પોલીસને હવાલે કરી દેવામાં આવ્યો છે. પોલીસે મિથિલેશ શાહની ધરપકડ કરી પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આ મામલે હકીકતની સમગ્ર માહિતી ડીસીપી ભક્તિ ઠાકરે જણાવી હતી.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનના લસકાણા વિસ્તારમાં મારુતિનગર કરીને વિભાગ આવેલો છે. એ વિસ્તારમાં મજૂરી કામ માટે ઘણા બધા લોકો રહે છે, જેમાં ફરિયાદી છે એ પણ ત્યાં એ વિસ્તારમાં રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે. 16 તારીખે બપોરના 12 વાગે એમની 5 વર્ષની દીકરી જે છે એ એની મમ્મી પાસેથી પૈસા લઈને બહાર ગઈ કે મારે ફુગ્ગા લેવા છે. એ પછી જ્યારે બહાર ગઈ ત્યારે આ જે આરોપી છે એ છોકરીને લલચાઈ ફોસલાઈ અને કે ચલ હું તને વડાપાઉં ખવડાવું એમ કહીને વડાપાઉંની દુકાને લઈ જાય છે અને વડાપાઉં અપાવે છે. અને પછી ત્યાં આગળ જઈને જે જાડી મારુતિનગર વિસ્તાર જે છે એમાં જાહેર રોડની બાજુમાં જાડી ઝાંખરા હતા, એ જાડી ઝાંખરામાં એ છોકરી દીકરીને લઈ જાય છે અને દીકરી સાથે બદકામ કરવાના ઈરાદે એના કપડાં પણ ઉતારે છે, પોતાના કપડાં ઉતારે છે અને એ સમયે એક આપણા જે સાક્ષી છે એને જોઈ લે છે અને છોકરીના મમ્મી પપ્પાને બધા ત્યાં શોધતા શોધતા પહોંચી જાય છે. તો એ દીકરીને આવી રીતે એ દીકરીને જોઈને બચાવી લે છે.
આરોપી આગળ શું કર્યું?
આરોપી પકડી લીધો છે અને આરોપીને ગઈકાલે અટક કર્યો છે અને એના વિરુદ્ધમાં તમામ પૂરતા પુરાવા લઈ અને આ ગુનામાં ચાર્જશીટ કરવાની જલ્દીમાં જલ્દી ચાર્જશીટ થઈ જાય એ માટે મહેનત કરી રહી છે.
મેડમ, આરોપી શું કામ કરતો હતો અને એને અગાઉ કોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ?
આરોપી મજૂરી કામ કરે છે અને અગાઉ એણે કોઈ હજી સુધી કંઈ ધ્યાનમાં આવ્યું નથી. આગળ તપાસ ચાલુ છે કે એના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયા.
Bureau report, GTV news.